દાહોદ જિલ્લામાં અવારનવાર ચોરીના બનાવો બનતા હોય છે, ત્યારે આવો જ એક કિસ્સો દાહોદ શહેરના એપીએમસી માર્કેટમાં બન્યો છે, જેમાં ધોળા દિવસે ચોરી કરતી મહિલાઓની ટોળકી સીસીટીવીમાં ચોરી કરતા જોવા મળી છે. જેમાં સામાન્ય રકમ નહીં પરંતુ પાંચ લાખ રૂપિયાની ચોરી આ ટોળકીએ માત્ર એક જ મિનિટમાં ચોરી કરી ફરાર થયા છે. દાહોદ જિલ્લામાં આવેલ એપીએમસી માર્કેટમાં લોકેશ ખંડેલવાલની ઓફિસ ઉપર તેમનો કર્મચારી કામ કરતો, ત્યારે અચાનક જ મહિલાઓની ટોળકી પોતાના નાના બાળકોને હાથમાં લઈને ભીખ માંગવાના બહાને ઓફિસમાં ઘૂસી આવી હતી. જેમાં સૌપ્રથમ તો તેમને બેસેલ કર્મચારીઓનો ઘેરાવ કર્યો અને તેમાંથી એક મહિલાએ ઓફિસના ડ્રોરમાં પડેલ રકમ રૂપિયા પાંચ લાખ એક જ ઝાટકે ઉપાડી લીધી અને ત્યારબાદ ટોળકી જતી રહી. ત્યારે કર્મચારીને ધ્યાને આવ્યું કે ડ્રોરમાંથી રૂપિયા ગાયબ છે. વધુ તપાસ કરતા સમગ્ર ઘટના સીસીટીવીમાં જોવા મળી. આ મહિલાઓની ટોળકી ત્યારબાદ એક જ દિવસમાં બીજી વાર હવનુમના બજારમાં આવેલ ઓનલાઈન બેકિંગની દુકાને જઈ દુકાનમાં બેઠેલી મહિલાને તે જ પ્રકારે ઘેરાવો કરી ચોરી કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ મહિલાની સાવચેતીપૂર્વક ટોળકી નિષ્ફળ રહી અને ત્યાંથી કશું હાથ લાગ્યું ન હતું. હાલ તો પોલીસે આ મહિલા ટોળકીની શોધખોળ હાથ ધરી દાહોદ એલસીબી, એસઓજી સહિત પોલીસની ટીમો તપાસમાં લાગી છે અને ચોરીનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
દાહોદ ટાઉન ખાતે આવેલા એપીએમસી માર્કેટમાં ગઈકાલે એક વેપારીને ત્યાં અમુક મહિલાઓ આવી હતી, પાંચ છ મહિલાઓ, જેમાં નાની બાળાઓ પણ હતી અને મહિલાઓ પણ હતી. અને એ લોકોએ વેપારી સાથે વાતચીત કરવાના, જે મુનીમજીતા દુકાન પર બેઠેલા એની સાથે વાતચીત કરવાના આ પ્રયાસ કરી અને એમને ચારે બાજુથી વાતચીતમાં ઉલઝી રાખીને એમાં રહેલી એક મહિલાએ નજર સરકાવીને ડ્રોવરમાં રહેલી પાંચ લાખ જેટલી રકમ લઈને ત્યાંથી ફરાર થઈ ગયા હતા. આ અન્વયે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો છે અને હાલમાં એ ડિવિઝન તથા એલસીબી, એસઓજી તમામ ટીમો અલગ અલગ બનાવી આ મહિલાઓને શોધવા માટે પોલીસ કાર્યરત છે.